કે જાણીતાને ઓળખી લીધા પછી અજાણ્યાને મેં બહુ જાણ્યા નહીં.
મિત્રો, યાદ રાખજો, હારા માણસનું પીઠબળ હોય ને તો માણસને જીવવાની બહુ મજા આવે, અને કોઈ પણ માણસ રોતું હોય ને ડાયો માણસ છાનો રાખે તો એ માણસને રોવાની પણ મજા આવે. હે, અંતરના ઉડાણની એ તો કોક વેધુને જ કહેવાય, પણ એને ચોરે નો ચર્ચાય. ચિત્તની વાતું શંકરા.
The end is the beginning. અંત ઈ જ પ્રારંભ છે યાર. દુનિયા જ્યારે હારની રાહ જોતી હોય અને પછી જ્યારે જીત થાય ને એની મજા કંઈક ઓર હોય છે યાર. એટલે કહું છું, the end is the beginning. દુનિયાને એમ હતું હવે શું થવાનું, હવે શું થવાનું, હવે શું થવાનું, પણ જ્યાં માં આગળ હોય, જ્યાં જગદંબા રમજુ બાપુ ભેળી હોય, જેના ખમકારા ભેળા હોય. અમુક અમુક તો નામ લેવામાં હરમાતા ભાઈ, એ કે હવે એકચ્યુઅલી બોર્ડ શોર્ટ થઈ ગયું, નો થાય ભાઈ, હવે તો શરૂઆત થાય છે યાર. જેના માથે મઢડા વાળીનો પંજો પીડ્યો હોય ને એને દુનિયામાં મૂંઝાવાનું ન હોય યાર. હા, અંત હી પ્રારંભ હે. દુનિયાને એમ અંત છે, અંત નથી, હવે તો પ્રારંભ છે, આ શરૂઆત થાય છે. અને સાહેબ એની કૃપા હોય તો જીવનમાં બધા યુદ્ધ જીતી શકાય.
કરીને ખાય સિંહની જાત. સિંહ કોણ? તો કે જે પોતાના ઉપર નિર્ભર છે એ સિંહ છે, જેને કોઈનો સહારો લેવો પડતો નથી, જે બીજાના સહારે જીવતો નથી. હાવજ જાત કમાણી કરીને ખાય સિંહની જાત. અરે ભૂખો રે પણ કોઈ દી ખડ નો ખાય સિંહની જાત. એના સ્વભાવમાં જે છે ઈ છે ભાઈ.
જાજુ નહીં બોલું, પણ ઘણાને એવું હતું કે હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. હા, ઘણા એવું નક્કી કરીને બેસી ગયા હતા હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. પણ સાંભળી લ્યો, જો ભગવાનની કૃપા હોય ને, the end is the beginning. અરે યાર, અંત હી પ્રારંભ હે, આ શરૂઆત થાય છે, પૂરું થોડો મારો ઠાકર થવા દે યાર. મજબૂત રાખો માનડું મારું હૈયું રહે નહીં હાથમાં.
તમારે જે કરવું એ કરો, પણ બટા એક ધ્યાન રાખજો, કોઈનું ખરાબ ન કરતા. જેની ભેગા રહ્યો એનું ભલું કરજો.
દેખાવ કાજે મને ક્યાંય દેખાવું નથી ગમતું ભાઈ. વટની વાત આવે અને જો હાવ સાચી જ વાત હોય, મથી લેવાનું છે તો મૂછ માથે હાથ મૂકીને મારી તૈયારી છે. બાકી ખોટા રોલા નાખવામાં મને મજા નથી આવતી ભાઈ હો.